आपको पता है कि ओपनिंग बैटिंग के लिए आपको रिप्लेसमेंट ही शेफाली है और बाकी पांच में आपके पास उसकी रिप्लेसमेंट ही कोई नहीं है, तो ये भी बहुत बड़ा है। लेकिन वो फील्डिंग की बात हो चुकी है, लेकिन अब जो है बैटर आपको उसी के साथ खेलना है और शेफाली एक बहुत ही बहुत अटैकिंग प्लेयर है और उन्हीं से आज मुझे लगता है कुछ उम्मीदें लग रही है मुझे।
You were talking about the spin department of Australia. Alana King was very effective against Yeah, <laughs> in one match especially.
In one match.
कवच देश का संबल, तीनों भारतीय सेना।
Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ એકતાનગરમાં 25 ઈ બસોને લીલી ઝંડી આપી 1200 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે લોહપુરુષ સરદાર પટેલ સાહેબની 150મી જન્મજયંતિની ઉજવણીની તૈયારીઓ પૂર્ણ. ભારત અને ઇટાલીએ મુખ્ય ક્ષેત્રોમાં સહયોગ મજબૂત કરવા 10 મુદ્દાની સંયુક્ત વ્યૂહાત્મક કાર્ય યોજના તૈયાર કરી હોવાનું ઇટાલીના રાજદૂતનું નિવેદન. રાજ્યના 158 તાલુકામાં આજે કમોસમી વરસાદ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહી. અને આઈસીસી મહિલા એક દિવસીય વિશ્વકપની બીજી સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને જીતવા 339 રનનો લક્ષ્યાંક આપ્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજથી 2 દિવસના પ્રવાસે gujarat આવી પહોંચ્યા છે. તેમણે આજે એકતાનગરમાં 25 ઇલેક્ટ્રિક બસને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. શ્રી મોદી થોડીવારમાં 1219 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. તેમજ આજે સાંજે શરૂ થઈ રહેલા વિવિધ વિકાસ કાર્યો થકી એકતાનગર પરિસરમાં ઇકો ટુરિઝમ, હરિત પરિવહન, આધુનિક માળખાકીય સુવિધા અને આદિવાસી વિકાસને પ્રોત્સાહન મળશે. વધુ માહિતી અમારા સંવાદદાતા પાસેથી.
67 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર ભારતના રજવાડાઓના સંગ્રહાલય સહિત વીર બાલક ઉદ્યાન, રમતગમત સંકુલ, વર્ષાવન પ્રોજેક્ટ, શુલપાણેશ્વર ઘાટ નજીક જેટી વિકાસ, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ટ્રાવેલેટર સહિત વિભિન્ન વિકાસ કામોના શિલાન્યાસ કરશે. આ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે એક ખાસ સ્મારક સિક્કાનું અને ટપાલ ટિકિટનું અનાવરણ પણ કરશે. અપર્ણા ખૂંટ, આકાશવાણી સમાચાર, Ahmedabad.
પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર પટેલને પુષ્પાંજલિ અર્પણ કરશે અને રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં ભાગ લેશે. શ્રી મોદી દિલ્હીમાં યોજાતી પ્રજાસત્તાક દિવસ પરેડની પેટર્ન પર એકતાનગર ખાતે યોજાનાર મૂવિંગ પરેડનું નિરીક્ષણ કરશે. ત્યારબાદ શ્રી મોદી આરંભ 7.0 અંતર્ગત 100મા કોમન ફાઉન્ડેશન કોર્સના અધિકારી તાલીમાર્થીઓ સાથે સંવાદ કરશે.
એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે લોહપુરુષ સરદાર પટેલ સાહેબની 150મી જન્મજયંતિની ઉજવણીની તૈયારી પૂર્ણ થઈ ગઈ છે. આવતીકાલે પ્રધાનમંત્રી narendra modiની ઉપસ્થિતિમાં એકતાનગર ખાતે દિલ્હીમાં યોજાતી પ્રજાસત્તાક દિવસ પરેડની પેટર્ન પર મૂવિંગ પરેડ યોજાશે. આ પરેડમાં BSF, CISF, ITBP, CRPF, SSB, J&K, Punjab, Assam, Tripura, Odisha, Chhattisgarh, Kerala, Andhra Pradesh, Maharashtra, Madhya Pradesh અને એનસીસી મળીને કુલ 16 કન્ટીજન્ટ્સ સહભાગી થશે. ઓપરેશન સિંદૂરના બીએસએફના 16 પદક વિજેતા અને સીઆરપીએફના 5 શૌર્ય ચક્ર વિજેતા બહાદુર જવાનો પણ આ પરેડમાં ખુલ્લી જીપ્સીમાં જોડાશે. દરમિયાન વિવિધ રાજ્યોની સિદ્ધિઓ દર્શાવતા એક તત્વ થીમ આધારિત 10 ટેબ્લો રજૂ કરાશે. આ ઉપરાંત વિવિધ રાજ્યોની સાંસ્કૃતિક વિરાસતની ઝાંખી કરાવતા કાર્યક્રમો યોજાશે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે 31 ઓક્ટોબરે દેશભરમાં રન ફોર યુનિટીનું આયોજન કરાયું છે. ત્યારે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shahએ વધુ માહિતી આપી.
रन फॉर यूनिटी को बड़े स्तर पर आयोजित करने का निर्णय लिया गया है। देश के सभी राज्य, केंद्र शासित प्रदेश, जिला, पुलिस स्टेशन, सभी स्कूल्स और यूनिवर्सिटी में रन फॉर यूनिटी का आयोजन हुआ है। उसके बाद देश का प्रत्येक नागरिक देश की एकता और अखंडता के लिए शपथ लेने का भी कार्यक्रम आयोजित किया गया है।
દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે Ahmedabadના નારાયણપુરા ખાતેથી યુનિટી માર્ચનું પ્રસ્થાન કરાવશે. રાજ્યભરમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે વિવિધ જિલ્લાઓમાં રાષ્ટ્રીય એકતા શપથ ગ્રહણના કાર્યક્રમો યોજાયા હતા. ડાંગ જિલ્લામાં અધિક કલેક્ટરની આગેવાનીમાં જુદી જુદી શાખાના અધિકારીઓ ઉપરાંત કર્મચારીઓએ એકતાના શપથ ગ્રહણ કર્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લામાં કલેક્ટર કચેરી સહિતની વિવિધ સરકારી કચેરીઓમાં રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા જાળવવાના સંકલ્પ સાથે એકતા શપથ લેવામાં આવ્યા હતા. મહીસાગર જિલ્લામાં પણ કલેક્ટરની હાજરીમાં અધિકારીઓ અને એક કર્મચારીઓએ એકતા શપથ ગ્રહણ કર્યા હતા. પાટણ, મોરબી અને ભાવનગર જિલ્લામાં પણ જિલ્લા વહીવટીતંત્રના અધિકારી અને કર્મચારીઓએ એકતા શપથ લીધા હતા. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે 1થી 15મી નવેમ્બર દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષ અને ભારત પર્વની ઉજવણી કરાશે, જેના અનુસંધાને વિવિધ રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમોનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમોમાં ભગવાન બિરસા મુંડાના જીવન અને યોગદાન પર રાષ્ટ્રીય કક્ષાનો પરિસંવાદ, ભગવાન બિરસા મુંડાના જીવનના વિવિધ પાસાઓને પ્રદર્શિત કરતું વિશિષ્ટ થીમ પેવેલિયન અને આદિવાસી પરંપરાગત હસ્તકલાકૃતિઓ, ચિત્રકલા, ખાદ્ય બનાવટોનું ભવ્ય પ્રદર્શન યોજાશે. આ ઉપરાંત આદિજાતિ જનસમૂહની ભાગીદારી સુનિશ્ચિત કરવા માટે ઉમરગામ વલસાડથી એકતાનગર અને અંબાજી બનાસકાંઠાથી એકતાનગર સુધીની બે જનજાતીય ગૌરવ રથયાત્રાનું આયોજન કરાશે. આ દરમિયાન વિવિધ સ્પર્ધાઓ અને સેવાકીય પ્રવૃત્તિઓ યોજાશે. જનજાતીય ગૌરવ દિવસ 15મી નવેમ્બરે એકતાનગર ખાતે મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાનો જનજાતીય ગૌરવ વર્ષ સમાપન યોજાશે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ભારતમાં ઇટાલીના રાજદૂત શ્રીયુક્ત એન્ટોનિયો બાર્ટોલીએ ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે બેઠક કરી. બંને વચ્ચે ઉત્પાદન, રમત ઉદ્યોગો, ખાદ્ય પ્રસંસ્કરણ, વેસ્ટ ટુ એનર્જી, અવકાશ વિજ્ઞાન અને ટેકનોલોજી તથા કનેક્ટિવિટી અને સ્માર્ટ પરિવહન સહિતના ક્ષેત્રોમાં પરસ્પર સહભાગિતાની સંભાવનાઓ અંગે ચર્ચા થઈ. દરમિયાન શ્રી પટેલે જણાવ્યું કે ગુજરાતે પોલિસી ડ્રીવન સ્ટેટ અને મેન્યુફેક્ચરિંગ હબ બનાવવા સાથે વિકસિત એટ 2047ના પ્રધાનમંત્રીના સંકલ્પ માટે વિકસિત gujarat એટ 2047નો road map living well earning વેલના ધ્યેય સાથે તૈયાર કર્યો છે. દરમિયાન ઇટાલીના રાજદૂત શ્રી બાર્ટોલીએ કહ્યું કે ભારત અને ઇટાલીએ મુખ્ય ક્ષેત્રોમાં સહયોગનો સેતુ મજબૂત બનાવવા 10 મુદ્દાનો સંયુક્ત વ્યૂહાત્મક કાર્ય યોજના તૈયાર કરી છે. આગામી 3 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે સૌરાષ્ટ્રના પોરબંદર, ભાવનગર સહિતના દરિયાકાંઠાના જિલ્લા તેમજ દક્ષિણ ગુજરાતના સુરત, ડાંગ, વલસાડ સહિત તમામ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું કે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ સંભાવના છે.
आज का जो फोरकास्ट है, हेवी रेनफॉल वार्निंग अगले 3 दिन के लिए दिया गया है आइसोलेटेड प्लेसेस में येलो वार्निंग के साथ, और थंडरस्टॉर्म वार्निंग अगले 4 दिन के लिए दिया गया है। इसमें विंड स्पीड रहेगा 30 टू 40 किलोमीटर प्रति घंटा। अभी जो heavy rainfall warning Gujarat region में दिया गया है, बड़ोदरा then Chhota Udaipur होते हुए जितना भी जिला है सबके लिए आइसोलेटेड प्लेसेस में heavy rainfall warning yellow warning के साथ दिया गया है, इंक्लूडिंग दमन दादरा नगर हवेली। Ahmedabad के लिए आज का जो फोरकास्ट है, लाइट टू मॉडरेट हल्का से मध्यम बरसात का संभावना रहेगा थंडर शॉवर के साथ।
ભારે પવન ફૂંકાવાની આગાહીને ધ્યાનમાં લઈને મદદનીશ મત્સ્યોદ્યોગ નિયામક જામનગર દ્વારા જિલ્લાના બોટ માલિકોને તાત્કાલિક અસરથી બોટો પરત બોલાવી લઈ રિટર્ન એન્ટ્રી કરાવી લેવા સૂચના અપાઈ છે. રાજ્યમાં કારતક માસમાં અષાઢી માહોલ જામ્યો છે. આજે 158 તાલુકામાં કમોસમી વરસાદના અહેવાલ છે. ભાવનગરના મહુવામાં 3 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. તળાજા, ભરૂચ જિલ્લાના હાંસોટ, ડાંગના સુબીર તેમજ ગાંધીનગરમાં 2 ઇંચ કરતાં વધુ વરસાદ થયાના અહેવાલ છે. Ahmedabad માં પણ આજે હળવો વરસાદ નોંધાયો. બીજી તરફ રાજ્યમાં કમોસમી વરસાદને પગલે અનેક જિલ્લામાં પાકોને નુકસાન થયાના પણ અહેવાલ મળતા રાજ્ય સરકાર સર્વે કરવાના પણ આદેશ આપ્યા છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં પણ પાકની નુકસાનીનો સર્વે હાથ ધરાશે. સાંભળીએ એક અહેવાલ.
Gir Somnath જિલ્લાના 6 તાલુકાના કુલ 49 ગામોમાં પાક નુકસાનના અંગે સર્વેની કામગીરી માટે 155થી વધુ ગ્રામસેવકો, વીસી અને સંબંધિત વિભાગ ટીમો મેદાને ઉતારશે. તમામ ટીમો કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન દ્વારા ડિજિટલ પદ્ધતિથી સર્વે કરશે. દરેક તાલુકામાં વર્ગ 1 અથવા વર્ગ 2 કક્ષાના અધિકારીઓ નોડલ તરીકે નિયુક્ત કરવામાં આવશે, જે સમગ્ર કામગીરીનું માર્ગદર્શન અને દેખરેખ રાખશે. જે કિસ્સામાં ઓનલાઈન સર્વે શક્ય ન હોય તે અસરગ્રસ્ત ખેતરોના અક્ષાંશ રેખાંશ દર્શાવતા ફોટોગ્રાફ્સ લેવાના રહેશે. આ કામગીરી તાત્કાલિક શરૂ કરી 7 દિવસની અંદર પૂર્ણ કરી રિપોર્ટ જિલ્લા પંચાયતને સોંપવાનો આદેશ આપવામાં આવ્યો છે. રાજેશ ભજગોતર, ગીર સોમનાથ, આકાશવાણી.
આઈસીસી મહિલા એકદિવસીય વિશ્વકપની બીજી સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને જીતવા 339 રનનો લક્ષ્યાંક આપ્યો છે. નવી મુંબઈના ડીવાય પાટીલ સ્ટેડિયમમાં ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતી પ્રથમ બેટિંગ કરતા 338 રન કર્યા હતા. ઓસ્ટ્રેલિયાના ફીબી લિચફિલ્ડે શાનદાર સદી નોંધાવતા 119 અને એલિસ પેરીએ 77 અને એશ્લે ગાર્ડનરે 63 રન બનાવ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ એકતાનગરમાં 25 ઈ બસોને લીલી ઝંડી આપી 1200 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે લોહપુરુષ સરદાર પટેલ સાહેબની 150મી જન્મજયંતિની ઉજવણીની તૈયારીઓ પૂર્ણ. ભારત અને ઇટાલીમાં મુખ્ય ક્ષેત્રોમાં સહયોગ મજબૂત બનાવવા 10 મુદ્દાની સંયુક્ત વ્યૂહાત્મક કાર્ય યોજના તૈયાર કરી હોવાનું ઇટાલીના રાજદૂતનું નિવેદન. રાજ્યના 158 તાલુકામાં આજે કમોસમી વરસાદ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહી. અને આઈસીસી મહિલા એકદિવસીય વિશ્વકપની બીજી સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને જીતવા 339 રનનો લક્ષ્યાંક આપ્યો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
Really, the umpire was quite firm. Of course, we've got a very experienced umpire there, Sue Redfern, and she quickly gave the decision in favor of the bowler.